વડોદરા શહેરમાં આવેલા અકોટાબ્રીજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલક નબીરાએ બ્રિજ પર બેઠેલા લોકોને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં આકાશ નામના યુવકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતને લઈ ઘટના સ્થળે લોકોના ટોળા એકઠા થયા હતા. અકસ્માતમાં અન્ય ત્રણથી ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હોવાનું પણ સામે આવ્યું છે. ઘટનાની જાણ થતાં જ વડોદરા શહેર ડીસીપી લીના પાટીલ અને પોલીસ અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે કાર ચાલક નબીરાની ધરપકડ કરી હતી. જોકે અકસ્માતની ઘટનાને લઈ કાર ચાલક યુવાન ચોધાર આંસુએ રડી પડ્યો હતો. પોલીસ તપાસમાં અકસ્માત સર્જનાર કાર ચાલક નશામાં હોવાનું સામે આવ્યું હતું અને કાર ગોધરા પાસિંગની જણાઈ આવી હતી. પોલીસે ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડ્યા હતા.